હલો મિત્રો, આપણે હવે ઉપડી ગયા છીએ ફરવા. મારા મિત્રોની ત્રણ ગાડી છે, બધા હારે. અમે જઈએ છીએ ગળધરા ફરવા, ફૂલ એન્જોય સાથે મિત્રો બધાય. અને આ મારા ભૂરાભાઈ છે, આ કઈ બધાભાઈ છે. ભૂરાભાઈની તમે મોજ જોઈ શકો છો. આગળ ભૂરાભાઈ જોઈજો, જો બધાભાઈ ને ભૂરાભાઈ, ભૂરાભાઈની મોજ હો. એ કે ગળધરા એકવાર આવો તમે મિત્રો, કાંઈ ન ઘટે. જે છે એ બધું અહીંયા ગળધરા છે. માણસો ગમે એટલી વાર જાય પણ અહીંયા જાય તો જવું પડે, જવું પડે ને જવું જ પડે એકવાર તો, કારણ કે અહીંનો નજારો જ મિત્ર એ રીતનો છે ને કે જોવાની મજા જ આવ્યા કરે. એક તરફ ડેમ છે અને જંગલ જેવું છે અને મંદિર છે ખોડિયારમાંનો ગુનો છે, એમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. રા નવઘણની માં છે હો ખોડિયારમાં, જય ખોડિયારમાં. ભૂરાભાઈ કે જય ખોડિયારમાં બોલો, જય ખોડિયારમાં. ભૂરાભાઈ તો આજ ફૂલ મોજમાં જ છે. એ પછી અમારા જીગાભાઈ મારી ગાડીમાં બેઠા છે પાછળ. જીગાભાઈ જીગાભાઈ કે ખોડિયારમાંનો તો તમે ઇતિહાસ મિત્રો જાણ્યો જ હશે, પણ ત્યાં રૂબરૂ આવો એકવાર અને નજારો તમે જોઈ લ્યો. ત્યાં ત્રણ ચાર સ્થાનક છે ખોડિયારમાંના. ભૂરાભાઈ કે એ નવઘણની માં છે હો, જય ખોડિયારમાં, એમાં કાંઈ ન ઘટે. અને પછી અમે જો એક લંચ બ્રેક કરી નાખ્યો, ઊભા રહી ગયા રસ્તામાં. કે ઘડીક ઊભા રહી, માવા બાવા ખાવા છે. જુવાનડા રહ્યા એટલે માવા બીડી વગર તો ન હાલે મિત્રો બધાને. મારા મિત્રો બધા જો ઘડીક પાંચ મિનિટ આરામ લે છે, બધા ઊભા છે રસ્તામાં. પછી અમે સીધા થોડાક આગળ હાલીને આવી ગયા નાસ્તો કરવા. મારા ભૂરાભાઈને લાગી તો બહુ ભૂખ. આપણે ખાતા જ હતા પણ ભૂરાભાઈની તો કાંઈ વાત જ પૂરોમાં દાબ બાદ મીડ્યા, દાબ બાદ મીડ્યા, લાગી છે ભૂખ. પછી આપણો વારો આવ્યો. ભૂરાભાઈ કે હું વીડિયો ઉતારું, તમે ખાઓ. કે આપણે દાબા જ મીડ્યા, દાબા જ મીડ્યા, દાબા જ મીડ્યા. હું ત્યાંથી પછી સીધા આપણે તો ગળધરા એન્ટ્રી કરી લીધી છે. ધીમે ધીમે આગળ હાલતા થઈ ગયા છે. રસ્તામાં થોડી ઘણી ટ્રાફિક છે અને અમારું મિત્ર મંડળ આવેલું આવે છે, એમાં કંઈ ઘટે નહીં, એમાં કંઈ બીજું ટ્રાફિક જ મિત્ર. અને મારા ભૂરાભાઈ કે ભાઈ મજા આવે એવું વાતાવરણ છે, ભલે થોડોક તડકો છે પણ મજા આવી જાય ફરવાની. આજ તો કાંઈ ઘટે એવું નથી ભૂરાભાઈ કે આ જોઈ લો તમે ખાલી નજારો પાછળનો. ના હજી ખોડિયારમાંનું મંદિર છે, તો એ દેખાય તો જવું.
મંદિર ધીમે ધીમે આગળ હાલતા થઈ ગયા. ગેટ ખાલી તમે સુંદર જોઈ લો, સાથે સાત બેનડિયું કહે છે, આપણે નામ તો નથી આવડતા, પણ એ ખોડિયાર માન સાથે બેનું છે, એનો ગેટમાં જ અલગ નજારો છે. ત્યાંથી અંદર આવી જાય, ન્યાય તમે આજ તો ટ્રાફિક જોઈ શકો, ફૂલે ફૂલ છે. ટ્રાફિક ફૂલ જ હોય ને. આ દિવાળીમાં બધા શું છે, ફરવામાં રજા હોય, બધા આવ્યા હોય એટલે અંદર સીધા ફરવા જોઈએ આવે, નજીકના તો બહુ આવે. ત્યાર પછી આપણે આવી ગયા મંદિર અંદર. ત્યાં પણ ભાઈ આપણે દાદાના દર્શન કર્યા. મારા ભૂરાભાઈને અમે બે વીડિયો ઉતારતા હતા. તમે ટ્રાફિક જોઈ શકો છો અહીંયા કેટલી બધી લાઈન છે ખોડિયાર માના દર્શન કરવા માટે. આપણે કઈ અહીંયા પાગેથી દર્શન કરી લીધા અને પછી સીધા આપણે બાજુમાં વહી આવ્યા. ત્યાંય પણ ખોડિયાર માની મૂર્તિ છે, ત્યાંય દર્શન કરી લીધા. ભૂરાભાઈ જો ફોનમાં મથ્યા છે. અને અહીંયા એક આપણા સાત, આ તો લાઈન બહુ મોટી છે અને મારા જીગાભાઈ આવી ગયા કે મારે વીડિયો ઉતારવા. જીગાભાઈ પછી સીધા સાધુ પાસે આવી ગયા. પછી અમે નીકળી ગયા, સીધા હાલતા થઈ ગયા નીચે ઉના તરફ. ધીમે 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 હાલતા થઈ ગયા. દાદરા છે ભાઈ, સીડીઓ ઉતરવાની છે. ધીમે ધીમે ઉતરતા હતા. આપણે ખાઈ લીધું તો મીઠો માવો. ધીમે ધીમે હાલ્યા જતા હતા અને અહીંયા નીચે વીડિયો ઉતારવાનું ચાલુ હતું. બધું કામકાજ ઓકે છે. બધા મારા મિત્રો બધા વીડિયો ઉતારે છે, બધા એટલે બધા અમારા ભૂરાભાઈ, બધા ભાઈ બધા. ત્યાર પછી આપણે જો ગુને આવી ગયા, ન્યાય માતાજીનું જૂનું સ્થાનક છે. ન્યાય તમે ટ્રાફિક જોવો, ત્યાં તો ઊભું રહેવાની ટ્રાફિક નથી. અને ત્યાં પાણીના ગુનામાં ન્યાય ભાઈ એવડી બધી ટ્રાફિક કે તમે વાત જ કરો માં થાકી જઈ. આપણે ખાલી જોઈ લ્યો ને તો પબ્લિકનો નજારો જેવો હોય મિત્રો. અને પાણી અત્યારે તો ચાલુ છે ડેમનું, એટલે શું છે કે પબ્લિક વધારે આકર્ષાય અને વધારે પબ્લિક આવે ને નજારો જેવો હોય. બધા ભાઈ જો અમારા વીડિયો ઉતારે છે અને આપણે હવે એ બાજુ જઈ, અને આ બાજુ ધીમે ધીમે ઉતારતા ઉતારતા એ બાજુ જઈએ આગળ. પબ્લિક જોઈ લ્યો તમે મિત્રો, અહીંયા તો જૂના થડે તો આપણો વારો ન આવે દર્શન કરવાનો. પબ્લિક જ એવડી હોય ભાઈ, કઈ ઘટે નહીં હો, મજા તો આવે જ. બધું પબ્લિક જો અત્યારે નવરું થયું હોય દિવાળીમાં, એટલે અહીંયા ટ્રાફિક જામ થઈ જાય, પણ મજા આવે એવું છે વાતાવરણ. ઓહો, આ ઝરણા જોવો તમે, ખૂણામાં ઝરણા છે, પાણી અત્યારે ચાલુ ને ચાલુ છે.
ફોટા પ્રેમીઓ બધા ફોટા પાડતા હોય અને આપણે જો વીડિયો ચાલુ જ છે. ફોટા અમારા મિત્રો ફોટા પાડવા વી ગયા છે, જો અંદર નોખા પડી ગયા છે હવે. પછી થઈ ગયા હાલતા આપણે જો રિટર્ન. ચશ્મા જોઈ છે. ભૂરાભાઈને ચશ્મા લેવા હતા, ભૂરાભાઈ કે ના ના રહેવા દો. પછી આગળ આવ્યા ને ઢીંગલા ને એવું હતું લેવું છો છોકરા વાટું થોડાક રમકડા લેવા હતા એના ભાણિયાઓને એની હાટું. પછી કે આ બધું તો હવે શું છે, મોંઘું બહુ છે. ભૂરાભાઈ જોતા હતા એકાદું લઈ લેવી. ભૂરાભાઈ કે નહીં, આ બધું મોંઘું છે. પછી ઢીંગલા જોયા, એ મોંઘા. પછી બહાર આ સુંદડીયું છે બધી, તમારે માતાજીના સ્થાનકે રાખી શકો, ગાડીમાં રાખી શકો, બધી સુંદડીયું છે માતાજીની. ત્યાર પછી આપણે ગેટ બહાર નીકળી ગયા છે એવી અને આપણે પાછળ એક સ્થાનક છે, આપણે જો અહીંયા ભૂગી ગયા છે સીધા. ખોડિયારમાંનું જૂનું સ્થાનક છે મિત્રો, ત્યાં સીધા ભૂગી ગયા છે. ની નજારો એક નંબર છે, ઉતરવાનો નીચે પાણી ચાલુ હોય, ઝરણું છે. હા, તો માતાજીને જોઈ શકો છો, આવે મારે બેઠા છે માતાજી. આ સ્થાનક એક નંબર છે. અને અમારું મિત્ર સર્કલ બધું અહીંયા આવી ગયું છે. આ જોઈ શકો છો તમે, આમાં તો કંઈ ઘટે એવું નથી. જો મિત્રો તમે કોઈક દી અહીંયા આવો તો આ બધા જગ્યાએ જઈજો. આ જૂના સ્થાનક બે છે અહીંયા પાછળ, એક જગ્યાએ તો આપણે ને એક જગ્યાએ આગળ જ આવી છે પાછળ. આ સ્થાનક એક નંબર છે, બધું આમ જોવાનો નજારો અલગ છે, આમ જોઈ લો તમે. ખોડિયારમાં બધું કંઈ ઘટે નહીં, જગ્યા જ એક નંબર છે આ બધી. ત્યાંથી પછી આપણે ફોટા પાડતા હતા, અમારા રાહુલભાઈ વીડિયો ઉતારતા હતા, જીગાભાઈ ફોટા પાડતા હતા, ભૂરાભાઈ ફોટા પાડતા હતા. આપણે પાણી જો, પાણી જ એક નંબર હોય, વાહ ભાઈ, ઘટે નહીં એવું બધું એક નંબર જ વાતાવરણ હોય. રાહુલભાઈ જુઓ હવે કે થાકી ગયા છે, હાલો હવે દાદરા ચડો. તે પછી અમે જો પાછળના બીજા સ્થાનકે આપણે વાત કરતા હતા અહીંયા આવી ગયા છે મિત્રો. અહીં ખોડિયારમાં અહીંથી પરસો આપેલો છે મિત્રો. આ સ્થાનક એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. અહીંયા તો ખોડિયારમાંનો સાક્ષાત દર્શન હોતા આપેલા છે. એ વાત આપણને કરી હતી એક ભાઈબંધે, પણ આ જગ્યાએ એક નંબર છે. અહીંયા તો ગુફા છે કાયદેસરની અંદર. આ તો પછી બધું બન્યું, પણ અત્યારે બની ગયું છે બધું. જે આપણે આ દર્શન કર્યું ને મિત્રો, ગુફા જો આ ગુફાની અંદર ખોડિયાર માતાજી બિરાજમાન હતા. આ તો બધું લાદીને એવું પછી બન્યું છે, બાકી ગુફા હતી. અને એક નંબર બધું થઈ ગયું છે. હવે તો શું છે કે આ મસ્તીનું આ સિકોતરમાં છે, મામા છે. પછી આ બાજુ જય પડાપીર દાદા છે, પઠ્ઠાપીર દાદાની અહીંયા આપણે સમાધિ છે. ત્યાર પછી તો બહાર નીકળી ગયા તડકાના રાહુલભાઈ તો હાવ થાકી ગયા છે. એ કે હવે તો આપણે હાવ એટલે હાવ થાકી ગયા છે, બેહવું જો ગમે ત્યાં. ભૂરાભાઈ એમ કહે છે. ત્યાર પછી અમે ઘડીક બેસી ગયા, પોરો ખાધો સાહેબ બેન બધા ભાઈ બધા જીગાભાઈ, રાહુલભાઈને આપણે છોકરા છે નાના, બધા અમે બેસી ગયા છીએ. ભૂરાભાઈને બધા ઘડીક પોરો ખાવા પાછળ બેસી ગયા છે. ઘડીક પોરો ખાવો જોઈએ એટલે શું છે કે થાકી ગયા હોય ને તડકામાં રખડી રખડીને પોરો ખાવો પડે. પછી થઈ ગયા હાલતા અને સીધું ટ્રાફિક. વાત પૂછોમાં એક તડકો, ટ્રાફિક કે મારું કામ, ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. હાવ પરસેવાના તો બહુ કાંઈ ઘટે નહીં. હવે એમને ઠેવાઈ ગયા હો. ફૂલે ફૂલ ટ્રાફિક અને ટ્રાફિક એટલે ટ્રાફિક જામ, હાવ ગાડી હાલે નહીં ભાઈ. ત્યાર પછી આપણે સીધા સફારી પાર્કમાં આવી ગયા ગેટે. અહીંયાનો નજારો તમે જોઈ શકો છો, એક નંબરથી. ત્યાં ત્યાં થોડીક ભીડ ઓછી હતી, પણ ત્યાં ગેટનો નજારો તમે જોઈ લ્યો. અંદર તો કાંઈ ઘટે નહીં એવું હોય છે. આપણે ચાલુ કરી દીધો વીડિયો. વિડીયોમાં તો આપણે ટાયા છે ભાઈ વીડિયો ઉતારવાના. થોડોક આપણો નબળો આવે પણ વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધી. અંદર કરતા સિંહનું સ્ટેચ્યુ છે, કંઈ ઘટે નહીં એવું મિત્રો. ના, એ ટિકિટ બારી છે. અંદર તમારે જવું હોય તો અહીંયા આપણે ઝૂ છે, અહીંયા અંદર બતાવે તમને છૂટા હાવજ ને એવું. અને આપણે તો પણ બારો બહારથી ને બહાર જ આટા મારવાના હતા, કારણ કે વીડિયો ઉતારવાનો. તો ટ્રાફિક જોવો તમે, પણ થોડુંક હળવું હતું ટ્રાફિક તો હોય જ, દિવાળી છે એટલે. અને અહીંયા રાઈડ શું છે બાળકો માટે જોવો, બધા નાના નાના બાળકો બધા રમતા હોય રાઈડ્સમાં, હિંચકા ખાતા હોય. અહીંયા એક સ્ટેચ્યુ છે ડાયમંડ જેવું, એ એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં. આમ આવે સ્ટેચ્યુ છે, બધું એક નંબર હોય. ત્યાંથી પછી આપણે સીધા આમ આગળ હાલતા થઈ ગયા, આવી ગયા ત્યાં એક રેસ્ટોરન્ટ હોટલ જેવું છે ત્યાં, એમાં કાંઈ ઘટે નહીં. જમવાનું બમવાનું બધું અંદર મળે. કાંઈ ના આપણે હાલતું થવાનું હતું, જમી લીધું એટલે બસ સીધું ઘર બાજુ.